અન્ય એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. સુરતની અંદર સલાબતપુરા વિસ્તારમાં મકાનનો સ્લેબનો ભાગ ધરાશાય થયા હોવાની ઘટના અત્યારે મળી રહી છે, સામે આવી છે, જેમાં વર્ષો જૂના મકાનનો સ્લેબનો ભાગ એકાએક પડતાની સાથે જ ચાર જેટલા લોકોને ઈજા પહોંચવા પામી છે. જેમાં જરીવાલા પરિવાર મકાનની અંદર બીજા માળે રહેતો હતો, જ્યાં આ સ્લેબ પડવાની ઘટના બની છે. બીજા માળનો સ્લેબ પહેલા માળ પર પડતાની સાથે જ ત્યાં જે લોકો હતા તેમને ચારેક જેટલા લોકોને ઈજા પણ પહોંચવા પામી છે. પોલીસ અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી પણ તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી અને હાથ ધરવામાં આવી છે. તાપમાન જે તમામ લોકો છે તેમને બહાર કાઢી અને હોસ્પિટલે ખસેડવાની જે કામગીરી છે તે પણ પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા કરાઈ છે. સદનસીબે ઘટનાની અંદર કોઈ પણ લોકોને ગંભીર ઈજા પહોંચી નથી. સુરતના સલાબતપુરા વિસ્તારની અંદર મકાનનો સ્લેબનો એક ભાગ ધરાશાય થયા હોવાની ઘટના સામે આવી છે અને તે ઘટનાની અંદર વર્ષો જૂના મકાનનો સ્લેબ ધરાશાય થતાં જ ચાર જેટલા લોકો છે છે તેમને ઈજા પહોંચી છે. તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. કોઈ ગંભીર ઘટના નથી. જરીવાલા પરિવાર આ મકાનના બીજા માળે રહેતો હતો અને ત્યારે બીજા માળનો સ્લેબ પહેલા માળ પર પડતાની સાથે જ ચાર જેટલા લોકોને ઈજા પહોંચવા પામી છે. તો આજ મુદ્દે અમારા સંવાદદાતા સાહિસ સુરતથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. સાહિસ, સુરતની અંદર એક મકાનનો સ્લેબ ધરાશાય થયો છે, ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી છે, ચારે ચાર અત્યારે હોસ્પિટલાઇઝ છે. શું છે સમગ્ર માહિતી આ મુદ્દાને લઈને?
બિલકુલ જે ચોક્કસપણે વરસાદી માહોલની અંદર જર્જરિત મકાનો જે છે તે પડી જવાની ઘટના સામે આવી રહી છે. ત્યારે સલાબતપુરા વિસ્તારની વાત કરવામાં આવે તો સલાબતપુરા વિસ્તારની અંદર જર્જરિત મકાન આવેલું છે અને તે મકાન નો ઉપરનો ભાગ જે છે તે ધરાશય થયો હતો અને પહેલા માળે પડતાની સાથે ચાર જેટલા લોકોને ઈજા પહોંચી હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે. સુરત ફાયર વિભાગની ટીમ અને સુરત પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. વર્ષો જૂના મકાનનો સ્લેબનો ભાગ પડતા ચાર લોકોને ઈજા પહોંચી હોવાનું સામે આવી રહ્યું છે. જરીવાલા પરિવાર મકાનમાં બીજા માળે રહેતા હતા અને બીજા માળનો સ્લેબ પહેલા માળ પર પડતાની સાથે જ આ જે બનાવ જે છે તે સામે આવ્યો હતો. ઘટનાની જાણ સુરત ફાયર વિભાગને મળતાની સાથે સુરત ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક ધોરણે જે ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલ મોકલવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ લખમા સુરત શહેરની અંદર અલગ અલગ સ્થળ પર જે રીતના સ્લેબ ધરાશાયની ઘટના સામે આવી રહી છે, ત્યારે બે દિવસ અગાઉ સચિન વિસ્તારની વાત કરવામાં આવે તો સચિન વિસ્તારની અંદર પણ આ જે રીતના બનાવ સામે આવ્યો હતો, જેની અંદર બે થી ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. અત્યારે જે સલાબતપુરા વિસ્તારની પણ જે બનાવ સામે આવ્યો છે, જરીવાલા પરિવાર રહેતું હતું અને જરીવાલા પરિવારની અંદર નીચે જે રહેતા લોકોને નાની મોટી ઈજા પહોંચતાની સાથે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરત ફાયર વિભાગની ટીમ દ્વારા સંપૂર્ણ જર્જરિત બિલ્ડિંગ ખાલી કરાવી દેવામાં આવી છે. અગાઉ નોટિસ આપવામાં આવી હતી કે કેમ તેમની પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને ત્યાં આજુબાજુ બેરિકેડ લગાવી સંપૂર્ણપણે આગળની કામગીરી કરવામાં આવી રહી છે. જી
સાહિસ, જ્યારે સુરત શહેર છે કે પછી અન્ય કોઈ સ્થળો છે, શહેરો છે, તેની અંદર પ્રિમોન્સૂનની કામગીરી કરવામાં આવે છે અને ત્યારે જે જર્જરિત મકાનો હોય છે તેમને નોટિસો પાઠવવામાં આવતી હોય છે. કોઈની હાલત અતિ ગંભીર અથવા દયનીય હોય તો એ મકાનને ઉતારી લેવાની પણ વિગતો આપવામાં આવતી હોય છે, નોટિસ એ પ્રમાણે તેમને ઇસ્યુ કરાતી હોય છે. તો પછી આ મકાન પહેલાથી કોઈ જર્જરિત હતું, તેમને કોઈ નોટિસ પાઠવવામાં આવી હતી, એવો કોઈ મુદ્દો સામે આવ્યો છે આ ઘટનાની અંદર?
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની બેઠકો કરવામાં આવતી હોય છે અને બેઠકોની અંદર જર્જરિત મકાનો, બિલ્ડિંગોને નોટિસ પણ પાઠવવામાં આવતી હોય છે, પરંતુ કેટલાક લોકો નોટિસનો અનાદર કરીને પણ લોકો રહેતા હોય છે અને તેના કારણે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. સચિન વિસ્તારની અંદર બે દિવસ અગાઉ જે રીતના બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થયો હતો તેને નોટિસો પણ આપવામાં આવી હતી, પરંતુ લોકો રહી રહ્યા હતા. આજે મકાન આવેલું છે સલાબતપુરા વિસ્તારની જે અત્યારે ઘટના ચાલી રહી છે તેના પર તે પણ નોટિસ ક્યાંક ને ક્યાંક આપી દેવામાં આવ્યું હતું એવું સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. પરંતુ જો નોટિસ ના આપવામાં આવી હોય તો સુરત મહાનગરપાલિકાના સ્થાનિક ઝોનની ગંભીર બેદરકારી કહી શકાય. એટલું જ નહીં પરંતુ લખમા સુરત શહેરના ઠેર ઠેર અલગ અલગ વિસ્તારોની અંદર આવી જર્જરિત જે બિલ્ડિંગો અને મકાનો આવેલા છે, પરંતુ નોટિસ આપવા છતાં પણ લોકો ખાલી નથી કરતા અથવા તો સુરત મહાનગરપાલિકા દ્વારા અનેક સ્થળ પર જે નોટિસો હજુ સુધી આપવામાં નથી આવી, એટલે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક ઘટનાની રાહ જોતું હોય તેવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. જી
સાહિસ, આ ઘટના ક્યારે બનવા પામી હતી અને આજે ઘટના બની છે ત્યારબાદ કયા કયા અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે અને કઈ કઈ ટીમો અત્યારે તે જે કાટમાળ છે તેને હટાવવામાં લાગી છે?
બિલકુલ, તે ચોક્કસપણે સુરત ફાયર વિભાગની ટીમ અને સ્થાનિક પોલીસની ટીમ પહોંચી ચૂકી છે. સ્થાનિક લોકો પણ ત્યાં મદદગીરીમાં જોડાયા હતા. જે કાટમાળની અંદર કેટલાક લોકો પણ હતા તેમને પણ બહાર કાઢવામાં આવી રહ્યા છે, પરંતુ ગંભીર ઘટના નથી બની, નાની મોટી ઈજાઓ પહોંચી છે, તેમને હોસ્પિટલ લઈ જવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના ઘટના સામે આવી રહી છે તેના પરથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર જર્જરિત બિલ્ડિંગ અથવા તો મકાનો આવેલા છે, તો સુરત મહાનગરપાલિકાને આ ઘટનાથી બોધપાઠ લેવો જરૂરી છે અને જે નોટિસો આપવામાં આવી છે ત્યાં બિલ્ડિંગો ખાલી કરાવવાની ખૂબ જ જરૂરી બની રહે છે, કારણ કે ચોમાસાની અંદર આવી ખૂબ જ ઘટના વધારે બનતી હોય છે, પરંતુ તંત્ર પણ ધ્યાન નથી આપતું અને સ્થાનિક લોકો રહેતા હોય છે તે લોકો પણ ધ્યાન નથી આપતા અને ઘટનાની રાહ તંત્ર પણ જોતું હોય છે. અત્યારે જે ઘટના બની છે સલાબતપુરા વિસ્તારની અંદર સ્થાનિક ફાયર વિભાગની ટીમ, જવાનો અને ખાસ કરીને સુરત પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ચૂકી છે. અનેક લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને ખાસ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જી.
જી સાહિસ, આપ જોડાયા અને આ બધી